જો એક ચક્કો હતો और એક ચક્કી હતી હતી. ચક્કો મગનો ડોનો આવ્યો और ચક્કી ચોખાનો ડોનો રહી. પછી બે જણોને ખીચડી રોધી. પછી હા ચક્કી પાણી ભરવા જવા માંડી ત્યાં ચક્કાને એમ કીધું, જોજે ખીચડીનું ખ્યાલ રાખજે, દાજી જાય ના. એટલે પછી ચક્કી પાણી ભરવા જતી રહી और ચક્કાને તો ધીરે ધીરે ભૂખે લાગવા માંડી. તો પછી એમ થયું એટલે ચક્કી ચક્કીના આબાના પહેલાં મારા ખીચડી નહીં ખાવાની. પછી એવી એની બહુ ભૂખ લાગવા માંડી. એટલે પછી એ રેસ એ થોડી થોડી ખાઈ ખાઈ લે ખાઈ લે. પછી હા એ રેસ એ તો બધી તપેલું ખાલી કરી દીધું. પછી પછી ચક્કી આવી ઠુમક ઠુમક કરતી હુઈ. પછી ચક્કોને આંખ ઉપર પટ્ટી અને બાયણું વાંકી દીધું. પછી હા ચક્કો પછી ચક્કીને એમ કીધું, ચક્કા દરવાજો ખોલજે. તો પછી ચક્કાને એમ કીધું, ના મને સુઈ દેવા દેજે, મને બહુ નીંદ આવી છે. તો પછી હા ચક્કીને એક મોટું લાકડું દીધું. પછી નસી એને કાઢી દીધું. હા એનું ખેંચ્યું એટલે એ ખોલવા માંડી. પછી ખુલીને ઠુમક ઠુમક કરતા વેરી અંદર આવ્યા. પછી હા એટલે રસોડામાં જઈ એટલે એ ખીચડી નથી. હ એટલે ચક્કાને ચક્કો આવ્યા પછી એને એમ કીધું, ચક્કા તું ખીચડી શેમ ખાઈ જાય હશે? તો પછી ચક્કાને એમ કીધું, મેં એ નહીં ખાધી, એક પેલા રાજાજીના કૂતરાને કાળિયાને ખાધો હશે. એટલે પછી ખાવા માંડે. પછી રાજાજીના મહેલ તરફ જઈએ ચક્કી. પછી હા એ એ પછી હા રાજાજીની પ્રયાસ કરી. એટલે રાજાજી, તમારો કાળિયો કૂતરો અમારી ખીચડી ખાઈ જાય છે. એટલે પછી હા રાજાને એમ કીધું, નહીં કે કાળિયા કૂતરાને તો એને હાલ જ સ્વાદિષ્ટ ખવડાવવાનું ખવડાવ્યું છે. એટલે પછી ચક્કીને એમ કીધું, મને તો ચક્કાને કીધું. તો પછી સાથીઓને એમ કીધું રાજાજીને, એટલે જાઓ ચક્કાને બોલાવી આવો. તો પછી સાથીઓ જોયા. પછી હા એમ કીધું, હા પછી ચક્કો આવ્યો અને પછી બોલાવી. પછી કાળિયા કૂતરાને બોલાવ્યો. પછી હા એમ કીધું, જે સાથીઓ જેને ખાધી હશે ખીચડી એનું પેટ ચીરો, એના અંદરથી ખીચડી ન કરશે. તો ચક્કો તો ખીચડી ખાઈને બેસી રહ્યો હતો. તો બીતા બીતા બોલ્યું રાજાજીને, સારું રાજાજી, હું ખાઈ જઈએ છે ખીચડી. રાજાજી લાલ ચોર થયેલા છે. ઈવાને એમ કીધું સાથીઓને ત્યાં કૂવામાં લટકાઈ દે જો હા ચક્કાન. તો પછી જયા ચક્કી દોવા માંડ્યો, ચક્કો બી વહી ગયો. તે પછી હા એને લટકાઈ દીધો સાથીઓને જતા રહ્યા. હા પછી ચક્કી તો દોવા માંડી. પછી એક ભેંસોનો ગોવાળ આવ્યો. એને એમ કીધું, એટલે હા, ચક્કીને એમ કીધું, એટલે તું મારા ચક્કા કાઢે એટલે હું તને ખીર પૂરી જમાડે. પછી ગાય ભેંસોના ગોવાળને એમ કીધું, એટલે એમ કીધું, ના, એમ તો રાજાજીને સજા કરીશ, આ ચક્કાને તારા હું ના ને કાઢું. પછી એક ગાયનો ગોવાળ આવ્યો. એને એમ કીધું, હું હા, એને એમ કીધું, ચક્કા એ બકરીના ગોવાળ, બકરીના ગોવાળ, તું મારા ચક્કા ને કાઢે તો હું તને ખીર પૂરી જમાડ્યો. તો પછી એ બકરીના ગોવાળને એમ કીધું, ના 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 ના, હું ચાલ ચક્કા નહીં ને કાઢું કૂવામાં છે તો રાજાજીને સજા કરીશ. પછી એક ઝાડ ઉપર વાંદરી બે જોઈ રહી હતી બધું, એની ખીરપુરીની રાજા જઈ. એટલે પછી નેચર કૂદકો મારી દીધો ઓર ચક્કીને એમ કીધું, હું તો સારું, હું ચક્કી બેન, હું તમને હા હું તમને ચક્કા ના કાઢી દેયો, પણ તમારે મને ખીર પૂરી જમાડવી પડશે. તો બસ ચક્કીને આખો પૂછતા પૂછતા એમ કીધું, એટલે સારું, હું તમને ખીર પૂરી જમાડ્યો, પણ તમે મારા ચક્કન બહાર ન કાઢી દો. તે પછી વાંદરીને એક લાકડું લીધું, પછી એ રીતે બોધી નાખ્યું, પછી અધ્ધર ખેંચ્યું, એટલે પછી ચક્કો અધ્ધર આવવા માંડે. પછી મેં કી પછી ચક્કી ઓર ચક્કાન ઘેર મોકલી દીધો. પછી ચક્કીને એમ કીધું, એટલે કાલ હઢનાર તમે મારા ઘેર આવજો ખા જમવા. તો પછી કાલ હઢનાર પડી એટલે ચક વાંદરી એને આવવા માંડી. તે પછી ચક્કાને એની પેટ મોટું લાગવા માંડ્યું, એટલે એને સોનાનો પાટલો છે એ ગરમ કરી દીધો. પછી એમ કીધું, એટલે વાંદરીબાઈ, વાંદરીબાઈ, તમે આ સોનાના પાટલા ઉપર બેસો. તે વાંદરી બે તો સૂર કરીને ઊભી થઈ જઈ. તે પછી ચક્કી તો લાલ ચોર થઈ જઈ. એટલે પછી ચક્કાને થોડો સંકાયો. પછી હા મહેમાન ચક્કા પાડ્યા. તો પછી બસ પછી ચક્કીને હા ચક્કીને હા એને બધો પછી હા એક ચાદર પથરી દીધી નેચર. પછી વાંદરીને જમાડવા.